તો ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારમાં છીંડા કરે
છીંડા કરી.
થતું નથી આ. કેનાથી કરું?
अरे बोला पाँच होटल वाला भाई पास जाएंगे कि आમાં इनकी इसके अंदर छेद करने का कुछ दो हमको, कैसे करेंगे इनके ये पट्टा एकदम वो हो गया है। જો મિત્રો અહીંયા ચીંડું કરવું છે અમારે. નહીં થાય, રેવા દે, તારું કામ નહીં, તારું ગજું નહીં.
થાય કરી દો તો હમણાં કરી દો.
હા કરી દે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને હવાર હવારમાં ચીંડા કરે. કાંટા બિન નથી, કાંટા બિન ધારવા તો કાંટા બિન નથી રાખતી.
કાંટા બીનને મારે ક્યાં અત્યારે હાડી પહેરવી તો કાંટા બીન કહી દે
એનાથી ના થાય, રેવા દે ને બાપા. પટ્ટામાં સીંડું કરે, પટ્ટો છે ને લાંબો થાય, ખાતા જાવ તો પટ્ટામાં સીંડા ના કરવા પડે.
તોય કરવા પડે. એમ જો કેટલું છે
હા એટલું તો ખાવું પડે. હવાર હવારમાં તમારો ભાઈ વેફર ખાય છે, બીજું કંઈ ખાવાનું હોય નહીં. ખાઈ તારે વેફર.
સવારમાં ન ભાવે વેફર.
અમારા દાદા પંદર પંદર વેફર ખાઈ જતા, પંદર પંદર રોટલી ખાઈ જતા, સોરી વેફર નહીં. અમારા છોકરી વેફર ખાય નહીં અને ખવડાવવી પડે. લે હા, આવા નાટક કરે જો. કયું ન કહું વેફર ખાઈ લઈ ના ના ગાડીમાં ચડી એટલે કે ભૂખ લાગી. હે
અટાણમાં તો ભૂખ લાગે ને બધાને.
તો તું કહેતી હતી વેફર ના ભાવ મને,
અત્યારમાં વેફર ન ભાવે એમ.
તો શું ભાવ?
એક થેપલા ને ચા ને.
લે થેપલા ને ચાર અહીંયા લેવા ગયા મારા. चलो गाइस होटल से करते हैं चेकआउट। હાલો લઈ લે, લે ચલો લઈ લે, ફટાફટ કર. રોતા જો હમણાં રૂપારો થયો. ઓહો હો,
ચલો
ક્યાં એટલે એટલું બધું લઈને
ફરવા, મેં તો ચાલ્યા ફરવા.
હવે ચાલે ફરવા. હાલ તો ચેકઆઉટ કરી લીધું છે અને ના થવાનું થઈ ગયું. पंचर है अपनी गाड़ी के अंदर। सुबह सुबह क्या करें बताओ, अब इसका पंचर करवाना पड़ेगा। તો બેઠીને પંચર થઈ ગયું.
મારો વજન નહીં એટલો તે પંચર થાય
હા તારા વજનના લીધે જ છે. આગળ હટાવું તો કઈ નતું.
એવું તો હમણાં હવા પુરાવી લે.
હા
આગળ હવા પુરાવી લે.
અચ્છા, જય માતાજી. થઈ ગઈ ગાડી ચાલુ.
જય માતાજી.
जय माताजी। जो इसमें है ना लो प्रेशर है, मैं घर से निकला था ना तब से लो प्रेशर बता रहा है। आज तो हवा डलवानी ही पड़ेगी। थोड़ी सी कम थी लेकिन आज बहुत ज्यादा कम है।
હમણાં મારું નામ દેતા હતા.
हाँ?
હમણાં એમ કીધું કે તું બેઠી એટલે ને હવે કે ઘરેથી હું નીકળો ને ત્યારનું લો પ્રેશર છે.
ये तो આયલા રાખે, માણસની જીભ છે આડાવરી જાતી હોય. હાલો हाँ एक में ही करना है इसमें। हाँ બે ત્રણ દિવસથી હવા ઓછી છે અમે. ફાઇનલી અમારી ગાડીની અંદર હવા ભરી દીધી છે અને હવે અમારે લોકોને જવું છે નાસ્તો કરવા માટે. નાસ્તો કરવાનો મને હરમ આવે. હલો, સબસ્ક્રાઈબર જોતા હોય ના આવે તો ના આવે, નવું હોવું હોય ને એટલે
હમ
હકીકત. પછી આવીએ ધીમે ધીમે, જારો એક કરીએ નાસ્તો આગળ.
હમ
સારું કેન્ટીન હોય ને ભાઈ. અમારે તો નાસ્તો કરવો છે, પણ અમારી મોર અમારી ગાડી ભૂખી થઈ જાય છે. શું કરવું? ડીઝલ નાખી લઈએ આપણે. ડીઝલ રોડ ટુ હેવન જાવું એટલે ત્યાં ક્યાંય પેટ્રોલ પંપ આવીએ નહીં પછી વચ્ચે, તો અહીંયા ડીઝલ નાખી લઈએ. હાલો ભાઈ, ત્રણ હજાર પાંચસો અને સિત્તેર રૂપિયાનું ડીઝલ આવી ગયું છે આપણી ગાડીની અંદર. આગલું ડીઝલ થોડું જાજુ હતું, પણ મેં કીધું અત્યારે અહીંયા ફૂલ ટાંકી કરાવી લઈએ, કારણ કે રોડ ટુ હેવનને જાઉં ને ત્યાં પેટ્રોલ પંપને બહુ ઓછા આવે છે. રોડ ટુ હેવનમાં તો છે જ નહીં, પણ આગળ જતા પછી કદાચ ડીઝલ મળે ના મળે, એટલા માટે અત્યારે ડીઝલ નાખી લીધું છે. તો હાલો ક્યાંક અમે નાસ્તો કરીએ. ગાડીએ તો કરી લીધો છે. હોટલે છે ને નાસ્તો કરવા આવ્યો હતો, તો અમારે મનુને નાસ્તામાં છે ને પૌવા ભાવે નહીં, અને અહીંયા પૌવા સિવાય બીજું કંઈ છે નહીં. પછી ખત્રીના મસાલા લઈ લીધા. ખત્રી કિસને કિસને ખાયા હૈ એ ખત્રી, બતાના હમકો. તમે મને બહુ ઓછા ભાવે આવા ખત્રીના ને ફત્રીના. આપણે યાર કાઠિયાવાડી માવા લવર છે, આ ના મજા આવે, પણ હવે હાલ લેવી જો હું એડજસ્ટ કરીએ છીએ. ચશ્મિસ ચશ્મા પહેરી લીધા છે. આજે કેમ ચશ્મા પહેર્યા?
મજા આવે ને જોવાની એટલે એમ.
અચ્છા એવું છે, બરાબર, કઈ વાંધો નહીં. હાલો આપણે ખત્રીનો મસાલો ખાઈ નાખી અને આગળ હવે ક્યાંક જમી, કારણ કે બાર અને બેતાલીસ મિનિટ થઈ ગઈ છે. હવે નાસ્તાનો ટાઈમ નથી, હવે જમવાનો ટાઈમ છે. તો આ નવી નવી હોટલ બની લાગે એવું છે, બની લાગે એવું છે નહીં, બની હોય એવું લાગે છે. તો અહીંયા હે ને જમીએ અમે. હાલો હવે અંદર જાય પછી ખબર પડે શું જમવાનું છે શું નથી, મેનુ ઉપર ડિપેન્ડ કરે. મનુ મેનુ ચેક કરો. હાલો હું લઉં, હું જમવું છું? પંજાબી ખાવું કે ગુજરાતી?
South Indian.
South Indian ખાવું? હા તો એ ખાઈ નાખ. મંગાવો હાલો ફટાફટ. ગોટે ચડાવી દે એવું મેનુ છે ને
હમ
ગુજરાતીમાં છે એમ તો.
બે છે, ઇંગ્લિશ ને ગુજરાતી બે આવડે.
કયું આવડે? બે આવડે? મગાવી નાખો હાલો ફટાફટ. ઢોસા માંગ્યો. બપોરે કોણ ઢોસા ખાય? આ છોકરે ઢોસા ખાય.
હું ખાઉં હું
અચ્છા ઢોસા એવા બધા ભાવે તને?
બહુ ભાવે.
બહુ ભાવે. હું એ ટ્રાય કરું. હાલો એ મારી આ સો વિશે સીણાનો ઉપાડો છૂડો. બોલો શું કહે કે કમેન્ટ કરો. આ બધા જોતા હોય ને મને હરમ આવે, હરમ આવે મને. ये मेरा है પ્લેન ઢોસા, ઉસકા મસાલા ઢોસા. બટેકા જ ભરી દીધા એમાં તો.
મસ્ત.
મજા આવે તો ખા. મને તો એવું ઓછું ભાવે, મને આવું સાદું વધારે ભાવે. ભાઈ તમે આમ ભુજથી આમ રોડ ટુ હેવન જતા હો ને તો રસ્તામાં વચ્ચે જ આવે હોટલ. મસ્ત હોટલ છે, નવી નવી બની છે, શાંતિવાળું વાતાવરણ, હા મજા આવે જમવાની. બહુ ટ્રાફિક એ ના હોય અને જમવાનું બેસ્ટ. સારી હોટલ છે, વાંધો નથી. ઉપર ગેસ્ટ હાઉસ છે, તમારે કદાચ રોકાવું હોય તો તમે રોકાઈ પણ શકો છો, પણ અમારે હવે નથી રોકાવું. અમે અત્યારે જઈએ છીએ રોડ ટુ હેવન. હાલો, ગાડીમાં કાલ કચરો ભરાઈ ગયો. હા હો, જોવું તો નીચે દેખાય એટલો બધો કચરો. આ બધું સાફ કરવાની જવાબદારી કેની હોય? હું શું કચરો કરે એને?
જેને કર્યો હોય ઈ કરે સાફ.
ના બાપુ ના, એવું કઈ ના હોય.
તો હમણાં કરી
બાયુને કા કચરા સાફ કરવાના જોઈએ.
એવું કોણે?
હા, જો માવો બનાવી દેવાનો હોય ખત્રીનો. ખત્રી એ તો હવે ખત્રીનું નામ લો ને એટલે હહણ આવે મને ખબર. ખત્રી યાર, મસાલાનું નામ તો જોવું તમે, ખત્રી. આવા મહાપુરુષોની જરૂર છે આપણા ગુજરાત, ખત્રી જેવા.
To be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
જો ભાઈ, આ ખટારા વાળા બહુ મસ્ત મજાની વાત લખી છે પાછળ, રાણો રાણાની રીતે. સાચું છે, રાણો રાણાની રીતે જ હોવો જોઈએ ભાઈ. ભાઈ રોડ ટુ હેવન જતા હતા અને આવું કંઈક રણ જેવું આવ્યું છે મસ્ત મજાનું. તો ગાડી રોડ છે, રોડને નીચે ઉતારી છે. અને જો ધૂળ જ ઉડે છે, ગમે ત્યાં પગ મેલો ને ખૂંચી જાય ઘણા ઘણા પગ. આવ ફેફુડી ધૂળ છે, આખા બૂટ ભરાણા મારા તો. હાલવામાં ધ્યાન રાખજો, બૂટ ભરાય નીચે, પેન્ટ ને બધું ભરાઈ રહે. આ સફેદ રણ નથી પણ આ છે લાલ રણ, વ્હાઈટ રણ નહીં, ક્યાં બોલતા હૈ ઇસકો? રેડ રણ. હું ક્રીમ રણ કહેવાય.
ક્રીમ રણ.
અચ્છા, રેડ એની ક્રીમ જેવો કલર છે, બરાબર છે. ઊભી જાઉં, મસ્ત મજાના ફોટા ક્લિક કરી દઉં. હદ કહેવાય આ છોકરીને, ક્યાં સીડી જઈ લે. એ મારો ઠેકડો માર્યો. तो अब हमारी मनाली कार चलाएगी। इस बस को आगे रख लो थोड़ा सा। अभी देखो, देखने वाला होगा सब कुछ। ये चिपिया चिपियू क्या है, यहाँ पे रख देता हूँ। चिपिया ખોવાઈ જાય તો મને કહેજો. જો છે ને, શું કરવાનું ખબર? ઓલી બ્રેક છે મોટી છે ને, હા ઓલી એ લીવર છે.
હમ આ લીવર. હમ
આ પગથી કઈ કરવાનું નથી, આ પગને આમનો રાખ દે, આ પગથી જ કરવાનું છે બધું. બ્રેક ઉપર પગ રાખ.
આ આ હમ
હા ચાલુ કર ગાડી. ક્યાંથી સ્લેપ માર, ચાવી ફેરો ફેરો, હજી હજી ફેરો, હજી ફેરો. રેડી થઈ ગઈ.
આ
રોડમાં ના ચડાવજે, બાકી જવા દા. માર લીવર ઓલા પગ છે, જરા જરા ધીમે ધીમે. હો, સ્ટેરિંગ સીધું કર લે. ડ્રાઈવર તો તું ઊંચી છો, એટલી વારમાં આવડી ગયું. આ બાજુ જવા દેજે, ત્યાં ઓલ બાજુ રેતીમાં ક્યાંક ગરી જાય. ઓલી ઓલા ચીલા હે ને એમાં ને એમાં જવા દે.
હમ
કોણ ન કરે ટ્રેક્ટર વાળાને બરકે પછી એક તો ઓળખતો નથી કોઈ. સ્ટેરિંગ ફેરવા ના રખાય પછી પછી સીધું કરી લેવાય પછી.
તો એવું
આ ફેરવા ઘડી કામ ફેરવા શું નીકળી ગયું મારે.
પણ આમાં મને એ ખબર નથી પડતી સીધું કેમ થાય. આ આ એટલે સીધું એમ.
હા
અચ્છા,
પછી એમને માલવું જોઈએ રીતના આપણે એટલી ખબર પડવી જ જોઈએ, ગાડી આડાઅવળી જાય છે, આમ ફેરવે ને પછી આમ ફેરવે, એમ નહીં આમ હોય ને પછી ધીમે ધીમે આમ કરી લેવાય, એમ થાય ને આમ જાય જરાક આમ કરી લેવાય, ખાલી ઈશારો જ થવો જોઈએ સ્ટેરિંગમાં. હા તો ખટારા વે રાખે ભગાડવાનું એમ તો આ કેવા છોકરે. હવે હે ને ધીમે ધીમે બ્રેક મારો. ટોલ નાકા આવ્યા છે ને, ટોલ નાકા વાળા ભાઈ આપણા બ્લોગ જોઈ છે એટલે હા જ કે ભાઈ કે તમારો જ બ્લોગ જોતો હતો ને તમે જ આવ્યા. એ બેઠા બેઠા બ્લોગ જોઈ, વાં ભલે ને ટ્રાફિક થઈ ગઈ હોય, બ્લોગ જોવાનો કઈ વાંધો નહીં. આ બધો પબ્લિક નો પ્રેમ છે ભાઈ. આને બે ફોટો અપલોડ કરી દીધો તો જોયા જ રાખે. હાલો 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 હાલો, એક્સિડન્ટ થઈ જાય જો અમારો અહીંયા. ફટાફટી બોલે ભાઈ. આ રસ્તો અડધો તો બહુ ખરાબ છે, બાકી બધો એકદમ પરફેક્ટ છે. જો કઈ તમે ક્યાં પહોંચી ગયા તમે જોવું તો ખરી. સામે આખું વ્હાઈટ રણ છે, ત્યાંથી આમ ચાલુ થઈ જાય છે. અને આવો ઓફ રોડિંગમાં આ રસ્તો ક્યાં જાય છે કંઈ ખબર નથી. હોય તો હુતી અંદર હુઈ ગઈ. નીંદર આવે નીંદર? હે જો તો ખરી ક્યાં આવી ગયા મેપના સહારે. વાં રણ છે, આ ખબર પડી ક્યાંથી ક્યાં આવ્યા. તું નીંદરમાં હતી, નીંદરમાં, હજી નીંદરમાં હે. ઉજાગરા ખાઈ ગયા ભાઈ. ઉજાગરા તો બરાબર, ટ્રાવેલિંગ વધારે નડે. હા હજી તો આમ રસ્તો ક્યાં જાય કઈ ખબર નથી. જાય તો ખરી. હાલો હજી મેપ એમને બતાવે જ છે કે અહીંથી એમને જાઓ. ગાઈસ તમે અહીંયા બોર્ડ જો કઈ રીતના માર્યો નહીં, લાકડાના થાંભલામાં માર્યો, ઓલા બાવળાના કાપીને. આવ સુનસાન એરિયો છે, કોઈ એટલે કોઈ નમરે ચારે બાજુ. આમાં અમુક અમુક લોકોને મેં ઝૂંપડા જોયા હતા, આવ્યા હતા અહીંયા દી કેમ કાઢતા હશે મનુ? અહીંયા કેમ રહેતા હશે? તો રહી શકે
કોઈ ના રહે અહીંયા, કોણ રહે?
કોઈ ના રહી શકે.
કોઈ છે જ નહીં અહીંયા દૂર દૂર સુધી.
અહીંયા પહાડી ઇલાકો છે અને પાછળ આખું સફેદ રણ છે. ફાઇનલી ગાઈસ આપણે રોડ ટુ હેવન પૂગી ગયા છે ધોળાવીરા. વાહ વાહ, એકત્રીસ કિલોમીટરનો રોડ છે, અહીંથી આમ સીધું જવાનું છે, પણ ગાડી અમે આ મોરે રાખી છે કારણ કે અમારે છે ને ફોટા પાડવા છે. આમ તને કેવું લાગે છે એમ? તું તો હુઈ ગઈ હતી. અમે આમ કેવા કેવા ગામડામાં નીકળો ખબર છે? મસ્ત મજાનું. હા આમ હા જોવા જેવું તો હોય જ છે આગળ.
હવે છે ને જોવા જેવું તો હવે આવશે.
હાલો ફટાફટ બે ચાર ફોટા ક્લિક કરી લે ને પછી નીકળીને. તારે ચા પીવો હોય ને વાં ચા મળે છે, ચા પાઈ દો. હું તો નથી પીતો, તારા પીવાનો. ટેસ્ટ કરીને કે કેવો નથી ને સારો? મને ખબર જ હતી, મેં જોઈને મને ખબર પડી ગઈ સારો નહીં હોય. આપણે તો વિમલ લેવો છે કારણ કે મસાલા તો અહીં મળે નહીં. વિમલ ખાએંગે ઓર કલરફુલ કર દેંગે સબ કુછ. નહીં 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 તો શું ખબર શું ખબર
વિમલ કાંઈ ના ખવાય,
ચાય ના પીવાય ને
ચા તો પીવાય.
એ તો વિમલે ખવાય. જતા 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 મનાલી જતા.
બરફ છે કે મીઠું છે કઈ ખબર નથી પડતી. એટલે પાણી કેવું લાગે ને, ખારું ખારું હોય ને તો તો નાવું હોય તો હાલ, ના તો હાલ.
હમ આમાં ન હોય,
ચોકીમાં હવે.
આમાં થોડું ન હોય.
અરે આમાં જ નાવાની મજા આવે, પછી ઓલા મીઠા પાણી નાઈ લેવે. હાલે કુકુ ધુબાકીઓ મારતા આવે.
હાલો
હાલો ઉતર એઠી, હાલ ઉતર હાલ.
હાલો, પેલા તમે ઉતરો.
હા હા હું ઉતરી ગયા.
હાલો હાલો,
હજી આગની જોયા જેવું થાય. હાલ ઉતર, નાવું નાવું કરા. હાલ ઉતર.
પેલા તમે તો તો હું તો જઈશ.
હા પેલા તું. હા હાલ
હાથ તો પકડો.
જોજો, ઘસીને ઘસીને ફાર્યું જાય ને બધું.
અહીંયા
ઉતર, નાવાનું.
ના
હાલ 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 હા હા જોજો, મને મને લેતી જાય તું. જો આ કામકાજ હાલતું હતું, અમે આમ ગયા ને. હા ફટાફટ ઠેકડો મારતી આવ.
બરાબર. હા
અમે આપણું ઠેલો ને બેગ ને છે ને બધું, ટુવાલ બુવાલ બધું છે આપણી પાસે.
હમ પણ આમાં અંદર ક્યાં સુધી વહી જઈશ?
હા જા. હે રેવા દે, નથી જાવું, ગરી જાય ત્યાં.
ક્યાં સુધી વહી જઈશ?
હા ગારો હાવ. हाँ देखा है, जो दिखता है वैसा होता नहीं है, ये वाइट रण है, ठीक है ठीक है ठीक है नहीं ठीक है ठीक है। જેવું દેખાય ને એવું ના હોય.
ટ્રાય તો કરું જરાક.
હું ટ્રાય કરું, આમ પગ ગરી જાય. અમે કેહુર ગયા તા, ગોઠણોથી કેહુર ગરી ગયો.
મીઠું હે ને એમ કહું છું.
હા બરફ છે.
<laughs> ચાખી તો ખબર પડે ને.
ચા હા તો ચાખ લેવાની ને નીચે ઉતરીને ચાખી લે, કાં હોય.
હવે નથી ચાખવું, તમે કહી દીધું ને એટલે આવી ગયું.
હે
તમે કહી દીધું એમાં આવી ગયું. મીઠું જોઈ ને.
હા મીઠું જોઈએ.
હમ
હાલો તો જાશું,
ચાલો,
વયા જાવ, ગાડીમાં બેસી જાઉં.
તમારે નથી આવું
હમ હું આવું તો નાઈ આવું, તું તો નાઈ નહીં. देखो गाइस, यहाँ पे पूरी तरह से अच्छे से नमक जमा पड़ा हुआ है। थोड़ा सा हमको पहले आना चाहिए था, ठीक है, और दिसंबर में आते ना तो बहुत अच्छा रहता। अभी तो क्या है कि भाई ये सब सीजन क्लोज होने वाला है, इसलिए सब कुछ बिगड़ रहा है। कुछ अभी टूरिस्ट लोग कहाँ पे है, वरना इस रोड पे कहीं पे जगह नहीं मिलती तुमको, इतनी सारी पब्लिक होती है, अभी नहीं है इतनी सारी। तो ये हम आ गए नमक के खेत पे, सॉरी नमक के रण में।
નમક કે ખેત में
હા નમકના ખેત હોય તને ખબર ના હોય ને ભાઈ, અમે આવા રખડતા હોય ચોવીસ કલાક ઉઠીને, અમને બધી ખબર હોય.
એવું હે. આમાં આમાં પગ ફૂટી જાય ને
પૂછી જ જાય ને
એ ગમે.
કરી ગયો, રાખજો. जो देखो गाइस, यहाँ पे हमारा पैर धस रहा है। જો જો ત્યાંથી આવે પાયરી.
જોયો
હા, હવે અહીંયા નથી એટલું બધું.
નથી ને, ખુશી ના જા. ઓલા આપા ભરા હે નીચે. શું કર્યું? પગ ઊંચો કરતો ભૈરી બૂટું આ બાજુ આમ કરતો.
ચોક ચોકલેટ ઢોરાણી.
હદ કહેવાય માણસને, હદ કહેવાય. હું ચોકલેટ ઢોરાણી પકડા લે. જો એક મારા પાસે દેશી જુગાડ, દેશી નહીં વિદેશી. અમે છે ને મોઢું લુવા માટે લીધું હતું, તો હવે લૂસું બૂટ. કેટલા આમાં આવે?
ખબર નહીં,
બહુ બધા આવે. હા,
એટલા બધા નહીં, એક જ છે.
આને લઈને લાવો મેરે કો દો.
સ્મેલ તો જો મસ્ત આવે.
લીંબુ વાળી આવે. નાખ દે નાખ દે, ગેસનું ઓલું થાય ભલે આખું વપરાઈ જાય. જવા થઈ ગયું ને મસ્ત ક્લીન.
હમ
આમ તો કાલે વ્હાઈટ રણમાં ભાઈ તમે જરાક ઉતરો ને એટલે ખાસ ધ્યાન રાખજો, કારણ કે ભાઈ તમને દેખાય ને એવું હોય નહીં. તમને એમ લાગે અહીંયા ભાઈ કઠોળ છે, પણ કઠોળ ના હોય, ત્યાં પોચું પોચું હોય. તમે બેહો એટલે આમ ગરી જ જાવ ડાયરેક્ટ. રોડ ટુ હેવન પૂરું થઈ ગયું છે. કેવી મજા આવી મનાલી?
બહુ મજા આવી, બહુ એટલે બહુ એટલે બહુ જ.
કેવો અનુ અલગ જ અનુભવ થતો હતો ને, કઈ કઈ જગ્યાએ આવી ગયા, ક્યાં હતા ને એટલી વારમાં નહીં.
હમ બહુ મસ્ત.
વધારે રેડબુલ પીવું છે કે આઈસ્ક્રીમ ખાવું છે કે વેફર ખાવી છે કે શું કરવું?
આઈસ્ક્રીમ ખાવીશ.
રેડબુલ નથી ભાવતું ભાઈ, કાને છોકરીઓ કહેવાય. રેડબુલ મનાલી માટે આઈસ્ક્રીમ લઈ લઉં અને એકાદ બે વેફર લઈ લઉં. હાલશે વેફર? વેફર તો ખાય. ये हमारा रेड बुल है, ये हमारी मनु है और ये मनु आइसक्रीम खा रही है.
ચાલો ખાવા.
ચાલો ખાવા. અચ્છા,
તમારે ખાવી?
હમ મને ના ભાવે, મને તો રેડ બુલ સિવાય કંઈ હાલે જ નહીં. મને વેફર લીધી છે બે ચાર વેફર, તારા માટે મસાલા વેફર, મારા માટે મોરી. રેડી રેડી હમ તો ભાઈ રોડ ટુ હેવન થઈ ગયો છે પૂરો આપણો કમ્પ્લીટ.
રેડી.
અને ત્યાંથી આપણે ડાયરેક્ટ ધોળાવીરા જાય ને ત્યાંથી બીજા નંબરનો રિસોર્ટ આવે છે હેરિટેજ રિસોર્ટ, અને આવી ગયા છે. કેવો છે રિસોર્ટ? કેવો છે? સારો છે ને?
બહુ મસ્ત.
બહુ જોરદાર. તમે આમ જો યાર, બધું આમ એકદમ તમે હા આમ દેશી કલ્ચર દર્શાવેલું છે. વાહ ભાઈ વાહ, શું વાત છે. જો આપણા સબસ્ક્રાઈબર, એ શું વાત છે, મજામાં? તો તમારે થોડુંક આ રિસોર્ટ વિશે બોલવાનું થાય હો.
અરે પાકું બોલીએ યાર.
આ રિસોર્ટ ક્યાં આવ્યો છે?
ભરતભાઈ, ધોળાવીરા.
મજા મજા, ધોળાવીરા.
હમ હેરિટેજ રિસોર્ટ.
વાહ વાહ, હજી તો કામકાજ ચાલુ લાગે કા?
જય શ્રી કૃષ્ણ. હમ કામ ચાલુ છે.
વાહ વાહ. રિસોર્ટેથી નીકળી ગયા છીએ, હવે આપણે જવાના છે મેક્સ આહિરના રિસોર્ટે, બરાબર? ત્યાં આપણે સ્ટે કરવાનો છે આજનો. સાચું ને?
હા.
મેક્સભાઈને કોલ કર્યો તો એ તો બહાર છે, માયાભાઈના છોકરાના લગ્નમાં છે. માયાભાઈના છોકરાના લગ્નમાં મારે જવાનું હતું, તો હું કચ્છમાં આવતો રહ્યો, ના થાય ભેરું. અત્યારે એના રિસોર્ટે જાય અને ત્યાં આપણે મસ્ત મજાના ખાઈ પી અને આરામ કરીએ. તો મેક્સભાઈના રિસોર્ટે ફાઇનલી પહોંચી ગયા છીએ અને મને કંઈ ખબર નથી ભાઈ, હું અહીંયા પહોંચ્યો ને તો તો અહીંયા પંદર વીસ જણા આવી ગયા. તમે જોવું બધા, આ બધા આપણા ફેન છે. શું વાત.
આ બધા આપણે દિલથી સપોર્ટ કરે છે. અને આ થાર ગાડી ને બધું તમારા ભાઈ પેતરા મારે છે ને, આ બધાના લીધે મારે છે. બાકી ભરતભાઈ એકદમ જીરો માણસ છે.
સો ટકા.
અને કયું ના ભાઈ બેઠા છે, વાતું ચીતું કરીશ. અને વાતું કેવાની કરી ખબર? જીરાની ને એવી બધી કરી. અમારી લાઈન ભલે યુટ્યુબની છે, પણ અમે પેલા ખેડૂત છે, એટલે બધી એવી બધી ચર્ચા અમારે બહુ થતી હોય. પાંત્રીસ હજાર ભાવ છે ને ચોવીસ હજાર ભાવ છે ને, એવી રીતના વાતું ચીતું કરીએ છીએ. અને એકબીજાની દુઃખદ ઘટના કહીએ છે બધા, આમ છે ને તેમ છે ને, જોબમાં કેવું છે ને કંપનીમાં કેવું છે ને ખેતીમાં કેવું છે ને, એ બધી વાતું ચીતું ચાલે છે.
ભાઈ
અને ઓલા ડોક્ટર હોય ગયા, ડોક્ટર વયા ગયા, વયા ગયા.
ભાઈ વહી ગયા, ડોક્ટર વહી ગયા.
મારો ભાઈ ભૂટકો તો મને. તો ભાઈ આપણા મેહુલભાઈ છે, મેહુલભાઈ પણ બહુ સારા સારા એવા બ્લોગ બનાવે છે. મેં હમણાં એનું આઈડી ચેનલ વિઝિટ કર્યું છે. બહુ મહેનત કરે છે અને એકદમ ગામડાની સંસ્કૃતિ બતાવે છે, ગામડાનું કલ્ચર કેવું હોય છે એ બધી વસ્તુ બતાવે છે અને કચ્છના બેસ્ટમાં બેસ્ટ બ્લોગ બનાવે છે.
વાહ રે વાહ ભાઈ વાહ.
અને તમારા ચેનલનું નામ શું છે?
મેહુલ આહિર ખડીર.
મેહુલ આહિર ખડીર. વાહ, બધા એક ફેરે જાજો, ચેનલને વિઝિટ કરજો અને બધા સબસ્ક્રાઈબ કરતા આવજો. આપણા જેટલા પણ સબસ્ક્રાઈબર મિત્રો છે બધા એક વખત જરૂરથી જાજો. અને એક વસ્તુ બીજો એક મારો પ્રશ્ન છે અને તમારી થોડી થોડી હેલ્પ જોઈએ છે. આમાં ઘણા લોકોની હગાઈ નથી થઈ, બરાબર? તો તો આમાં શું છે ભાઈ, કોઈ સુશીલ કન્યા હોય કોઈના ધ્યાનમાં, જેને જેને ગવર્મેન્ટ જોબ હોય, આ બધાની રિક્વાયરમેન્ટ છે પાછી, ગવર્મેન્ટ જોબ જોઈ, સુંદર જોઈ, સુશીલ જોઈ અને પોતા કરતા હોશિયાર જોઈ, બરાબર?
પેલા તો ભાઈ હું પોતે બાકી હું.
આ બધે ભલે અભણ હોય પણ ટૂંકમાં અમારે હોશિયાર છોકરી ગોતવાની છે. તો કોઈના ધ્યાનમાં હોય તો કમેન્ટ કરજો.
ના ના, નબળો તો હાલતો જ નથી. નહીં હોય તો ચાલશે, પણ નબળો નહીં હાલે.
નહીં હોય તો હાલશે, પણ નબળું નહીં હાલે, ઉડે તો જ આ, બાકી વાવડિયામાં મોરે મોરો.
મોરે મોરો.
તો મેક્સભાઈના રિસોર્ટે પહોંચી ગયા છીએ અને જમવાનું બની ગયું છે એકદમ કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, શું વાત છે.